આ ભુવા બાપા વ્યા ગયા અને છોકરાને મેળા ન આવ્યું, મારે કરવું શું?
હવે મારા બાપાને રહીને હરખી રીતની બીક બેહી ગઈ છે. પણ મારું દીકરું, મારા બાપા તો મને આમ બારો નહીં કાઢે તો કેવી કપાઈ આવે ખાવા પીવાની બધી. મારે બહાર નીકળવું કેમ? એ બાપા, એ બાપા, એ મને શું કામ ઘરમાં પૂર્યો છે? મને બહાર કાઢો.
મારું બેટું છોકરાને મેળે આવ્યું લાગે છે.
બાપા, કમાડ ખોલો, મારે વાડીએ જવાનું મોડું થાય છે. એ અમથા તો એમ કહેતા હોય કામ નથી કરતો, કામ નથી કરતો, અને મારે વાડીએ જવું છે, ઘરમાં પૂર્યો છે.
એ બટા, તને મેળે આવી ગયું?
હા બાપા.
બટા, તું મને મારીશ તો નહીં ને?
બાપા, તમે કેવી વાત કરો હો? કઈ હું થોડો તમને મારું? કા કમલા, તારા છોકરાનો અવાજ કાઢ્યો ને તા કમર ખોલ્યું ને.
બટા, તને પાછું થઈ ગયું?
હું ગઈ જ નથી, હવે તારા ઘીરે જ રહેવાની સૌ.
આ કમલાના છોકરાને ઘેરે આવ્યું નહીં અને મારો બેટો મારો ધંધો બંધ થઈ જશે. કરવું શું?
એ ભુવા બાપા, એ ભુવા બાપા, મારા ઘરે હાલો, પણ છોકરો બહુ ગાંડાઈ કરે છે.
એ કમા કમા, મારું કામ નહીં, શુડેલ બહુ ભૂંડી છે.
મારે આ છોકરાનું કરવું શું?
એ કમા, હું તો કહું છું કે કોક મેળો ભૂવો ગોત તો એ તારા છોકરાનું કારણ કાઢી શકશે.
ભુવા બાપા, હું કોઈને ઓળખતો નથી, મારે કીને ગોતવા? તમારી ધ્યાનમાં એવો ભૂવો હોય તો મારા ઘરે લેતા આવો.
એ કમા, અટાણે તું જા, મને કોક મેળો ભૂવો જડશે તો હું તારા ઘરે આવીશ.
ભુવા બાપા, ઉતાવળ રાખજો.
હો હો.
અને ખર્ચાથી તમે ન બીતા.
ના ના કમા, મને તારી ખબર જ છે કે ગમે એવડો ખર્ચો થાય ને તો તું દઈ દઈશ.
હાલો, હું જાઉં છું.
આહા હા હા, આવો ભૂવો મારે ક્યાં ગોતવો? હું તો ઢોંગ કરતો હતો.
બાપા બાપા, તને નહીં હવે ખબર નહીં પડે કે હું ઢોંગ કરું છું. હવે ઘરના બધાય કામ છે ને એ તારી પાસે કરાવવા છે.
મારો દીકરો, આ છોકરો ખાટલામાં બેઠો બેઠો શું કરે છે?
ડોહા, ભાગતો નહીં, અંબિયો આય.
તારું શું બગાડ્યું છે?
તે કાંઈ બગાડ્યું નથી, પણ મને તારા છોકરાનું કોરિયું ગમી ગયું છે, એટલે હું આ ખોરિયામાં જ રહીશ.
એમાં તો રે, પણ તું મને તો મારમાં.
તને નહીં મારું, પણ તારે રહ્યું ને બધાય કામ કરવા પડશે. જા, પાણી ભરતો આય મારા હાટુ.
જલ્દી મેલા ભુવન લાવે તો સારું.
ઊભો છો શું? મારા હાટુ જલ્દી ચા બનાય.
એ ભુવા બાપા, એ મહિનો થઈ ગયો, ધંધો હારો હાલતો છે. લાવો હવે 100 રૂપિયા લાવો.
એ ભૂરિયા, એ મહિનાથી તો ધંધો હાવ બંધ થઈ ગયો.
એ રેવા દ્યો બાપા, રેવા દ્યો. તમારા ભુવાના ધંધા કોઈ દી બંધ જ ન થાય. એ ગમે ત્યાં આ દાણા નાખ્યા અને આ મેલું કાઢ્યું.
એ ભૂરિયા, મારે તો એવું જ હાલતું, પણ જોદુની ઓલા કમલાના છોકરાને સુડેલ વગી ને તેદુની તો દિશા થઈ ગઈ.
સુડેલ?
એ હા, મારી દીકરી સીધી જ ગરી કે સોટે.
<laughs> એ ભીમા ભુવા, એ અત્યારે તારા જેવા બધા ઢોંગીલા જ હોય. એ સુડેલ્યું ક્યાં નવર્યું છે તે તમને વરગવા આવે?
એ ભૂરિયા, તું નહીં માન, તે નથી જોયું. એ અને મને કમલે તો એમ જ કીધું કે એની સુડેલ કાઢે એટલે મોઢે માગે પૈસા દેવા.
એ ભીમા કાકા, ટેન્શન લ્યો માં, પૈસા હું કમાઈશ અને તમે કમાશો. સમજો, એના છોકરાને સુડેલ હમણે ઉપાડી દઉં.
એ ભૂરિયા, સારા રહેવા દે, તે નથી જોઈ, હેરાન થઈ જાય.
એ મારી તમે ઉપાધિ કરો માં, ઈને તમને મેલો ભૂવો ગોતવાનું કીધું છે.
હા.
એ તો હાલો મારી ભેગો.
કચરો નહીં.
મારા દીકરે ભારે કરી, હવે કરવું શું?
બાપા બાપા, મને બહુ પગ કસરાયા છે, હવે તને કેમ થાય છે?
એ હાલો ને, હાલો ને.
એ ભૈયા, વાંધો જ નહીં આવે ને.
એ ભીમા ભુવા, તમે બીવોમાં, તમારે સુડેલ કાઢ્યું છે કે મારે કાઢ્યું છે? હાલો.
હે ભુવા બાપા, આ સુડેલ કાઢી મૂકશે?
એ ભાઈ, તું ઉપાધિ કરીમાં ને એને પૂછમાં, આવી સુડેલું મેં 500 કાઢી મૂકી.
મારી દીકરી મને બહુ હેરાન કરે છે, આખો દી કામ કરાવે છે.
એ હવે તારે કાંઈ કામ નહીં કરવું પડે, પણ આમ જો 10,000 રૂપિયા થશે.
તે દઈશ.
હે, હાલ હાલ ભાઈ હાલ.
મને નીંદરમાંથી ઉઠાડી તું મને ઓળખેસ?
એ હવે ઓળખવાની દીકરી ક્યાં થઈ છો? આ છોકરાના શરીરમાંથી જવાનું છે.
ના, નથી જવાનું, એટલે એમાંથી નથી જવાનું.
શું બોલી?
નથી જવાનું એમ.
તું મને ઓળખે?
હવે તારે રોકા કેટલા વ્યા ગયા.
એ બુઆ બાપા, ધ્યાન રાખજો.
એ રે ભાઈ રે, જ્યારે મારી માતા તો શરીરમાં આવી જશે ને પછી આની ખબર પડશે. એ આ તને છેલ્લી કેમ કહું છું કે આ છોકરાનું ખોલ્યું મૂકી દે, નકર જો મારી માતા આવી જાય ને આ શરીરમાં તો તને વહમું લાગી જશે.
મને કીધા. એ ભાઈ ગઈ, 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 મને તાવા ગયો. એ બુઆ બાપા ભાઈ ગઈ.
એ બુઆ બાપા, એ હા તા પડો, હવે વહી ગઈ છે, વહી ગઈ છે.
હે, આ તો ભલે મારી માતા માન માન ગઈ.
બુઆ બાપા, મેં ઘણા બુઆ જોયા, પણ તમારી માતા નથી, મેં માતા વહીની ન જોયો.
એ તો ભૈલા સમજો સુડેલ વહી જાય તારા શરીરમાંથી, ને કઈ કે આ મારી માતા ન કરવાનું કરે. અરે ભાઈ, હવે 10,000 લેતો જા, હવે અહીંયા સુડેલ કોઈ દી નો ડોકાય.
મારા બેટા, મારા બાપા ફુવા લાયા લાયા, પણ બહુ આકરા પાણીએ લાયા.
હાલો ભુવા બાપા.
આ મોઢું શું આવું રંગીન બેઠો છો? જા મોઢું ધોઈ નાખ, મોઢું ધોઈ નાખ, ને કહીએ તો મારી માતા આવી ગઈ ને.
有人。